ઇમોજીસ બતાવીશ and you have to tell the name of the movie.
યાર, એ મને નહીં સમજાયું યાર.
ચલો, એક હિન્ટ આપી, હું તમને હિન્ટ આપીશ.
Okay, વિચાર્યું.
Okay, it's a Bollywood movie અને આ સિક્વલનું છે, એક બોલિવૂડ સિક્વલ.
હા, આશિકી.
અરે, let's go, success! ચલો, આ તો ખબર પડી જવી જોઈએ હો તમને. આપી દઉં હિન્ટ?
હા,
વન વન. હજી તમને નથી ખબર?
એક મિનિટ, એક ખબર છે મને, પુષ્પા.
ના.
નહીં, એટલે એવું જ કંઈક છે.
ના, કબીર સિંહ. આ તો તમારે કહેવું પડે. It's like એ ઘર કી બાત હો જાએગી.
રાજુ છે
હા,
અને એક માણસ ગુસ્સામાં છે.
ઘર કી બાત હો જાએગી. આટલા મોટું, હવે આનાથી મોટું હિન્ટ શું આપું હું તમને?
યાર, મેં ઘણા ટાઈમથી પિક્ચરો જ નહીં જોયા યાર.
તમારી ફિલ્મ છે ma'am, if I'm not wrong. વાહ, આવું હોવું જોઈએ ગાઈઝ. આવું કામ કરો જીવનમાં કે કરીને ભૂલી જાઓ. This is the spirit, you guys. Order, order out of order.
હા, Thanks યાર.
વાંધો નહીં.